રક્ત એ કોઈ ફેક્ટરીમાં બનતું નથી એ કુદરતી રીતે માનવ શરીરમાં જ ઉત્પન્ન થાય છે આ સંદેશને લઈને સુરતમાં એક મેગા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે થેલેસેમિયા જેવી રક્તની ગંભીર બીમારીથી પીડિત બાળકોને રક્તની સપ્લાય સુનિશ્ચિત કરવા અને એકતા ટ્રસ્ટ અને આયશા બ્યુટી વર્લ્ડ દ્વારા આ શિબિર આયોજિત કરવામાં આવી છે આ મહત્વપૂર્ણ પહેલે સરદાર વલ્લભભાઈ પટેલ બ્લડ સેન્ટરનો સહયોગ પ્રાપ્ત છે રક્તદાન એ એક પુણ્યનું કાર્ય છે અને એક યુનિટ રક્ત ત્રણ જીવ બચાવી શકે છે આ ભાવનાને સમાજના દરેક વર્ગ તક પહોંચાડવા જ આ શિબિર રાખવામાં આવી રહી છે સમાજ સેવી સંસ્થા એકતા ટ્રસ્ટના પ્રતિનિધિએ કહ્યું કે થેરિસેમિયા ગ્રસ્ત બાળકોને નિયમિત રક્ત આપવાની જરૂર રહે છે આવા શિબિરો દ્વારા અમે સમાજને રક્તદાન માટે જાગૃત કરવા અને આવા બાળકો માટે રક્તનો સંગ્રહ કરવાનો પ્રયત્ન કરીએ છીએ રક્તદાન દ્વારા જીવનદાન આપવા સમાજના દરેક વર્ગના લોકોને આગળ આવવાની અપીલ કરીએ છીએ આઈશા બ્યુટી વર્લ્ડના પ્રતિનિધિએ કહ્યું સમાજના પ્રત્યેની અમારી સામાજિક જવાબદારી સમજીને અમે આ પહેલમાં ભાગ લીધો છે અમે માનીએ છીએ કે સુંદરતા માત્ર બાહ્ય નથી પણ માનવ જીવન બચાવવા માટે કરવામાં આવતું રક્તદાન એ સૌથી મહાન અને સુંદર કાર્ય છે સ્વૈચ્છિક રક્તદાતાઓ દ્વારા કરવામાં આવતું આ યોગદાન થેલેસીમિયા જેવી ગંભીર બીમારીનો સામનો કરતા બાળકો માટે જીવનદાન સમાન છે મારું નામ ફેઝાન મુબારક પટેલ છે હું આઈશા બ્યુટી વર્લ્ડ ઓનર છું આજે તમે કઈ જગ્યા પર છો અત્યારે હું ગેલેક્સી હાઇટ્સ આઈશા બ્યુટી વર્લ્ડ ન્યુ રાંદેર રોડ ગોરાટ સુરત આજે મેગા રક્તદાન સિવિલ કેમ્પનું શું આયોજન તમારા તરફથી કરવામાં આવ્યું અમે થેલેસીમિયા પીડિત બાળકો માટે મેગા બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે

આ રક્તદાનથી થેલેસીમિયા પીડિત બચ્ચાઓને બ્લડ ની જરૂર પડે છે એના માટે આ બ્લડ ડોનેશન કરવામાં આવ્યું છે તમે કેટલા કેટલા આ બ્લડ બ્લડ અમારું ફર્સ્ટ ડોનેશન છે છે હમણાં સુધી અત્યાર સુધી બસો બોટલનું ડોનેશન થઈ ગયું છે ને અત્યારે બી પબ્લિક આવવાની ચાલુ છે તો હું તમારા ચેનલથી અપીલ કરું છું કે વધુમાં વધુ લોક બ્લડ આપો અને થેલી સીમા પ્રિત બચ્ચાઓને હેલ્પ કરો